હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હેપી ન્યુ યર. બરોબર, ગુજરાતી ન્યુ યર નહીં પણ તોય હેપી ન્યુ યર. નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને ઘરેથી નીકળી ગયા છીએ અને જવાનું છે ચોટીલા. બરોબર, આજના બ્લોગની શરૂઆત થઈ છે અમદાવાદ ગાંઠિયા રથથી. જોઈ લો, ઇસ્કોન ગાંઠિયા રથ, જુનાગઢવાળા. બરોબર, તો અમારા વાળા બે હાથે ને બે હાથે ચાલુ પડી ગયા. જુઓ ખાલી, બે હાથે ને બે હાથે તો બ્લોગિંગ બનાવો, બ્લોગ કર, નવો બ્લોગર બની ગયો. બરોબર, મારે ખાંસીના લીધે થોડી બોલવાની તકલીફ પડે. બરોબર, એમાં લાગે એવું. જુઓ, અહીંયાથી ચા લેવાની છે. તો ખાલી માહોલ જુઓ ખાલી. હવે તો કે અમદાવાદમાં છીએ પણ જુઓ ખાલી આ અમાર લખુબાના હાટું કયો, ભાઈબંધ કયો, ગમે તે. બરોબર, હા, આપણો બ્લોગ ચાલુ થઈ ગયો. મારા ભાઈ, બ્લોગ વિડીયો એડિટ થઈ ગયો છે. કેવલ શીખો કે એવું જ કહી દો, નીતિશ શીખો કે એવું જ કહી દો. ચેલી લીધી ચા? બરોબર, યવન ચા પીવી હોય. જો લાઈવમાં ચા બને મારા ભાઈ, બતાવી દઉં તમને. હાલે એક નંબર. એ હું આગળ આવી જાઉં, એ હું આ બાજુ આવી જાઉં, આ બાજુ આવી જાઉં. જો માં ભાઈ, ચા બને એક નંબર. બરોબર, તમે લાગે એવું. જો ખાલી, અને આ બાજુ ચા વેકાય છે. તો
હા, ના પીએ ના પાડે હું પી અલે.
પકડ કર. ચા વેચવા આવી ગયું છું, બરોબર મારા ભાઈ. અને અરે બધા ચા પીવા આયા. પણ હું ચા પીતો નહીં, એટલે ચા બનાવીને હું ચા પાઉં છું. બરોબર. બરોબર મારા ભાઈ, જો ખાલી બધા ચા લઈ લીધી છે.
લાગે એવું.
તમે લાગે એવું. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. દરેક મંદિરે, જેટલા મંદિરે જવાનું હોય ને એ બધા મંદિરનો અલગ અલગ બ્લોગ આવશે. તો કન્ટિન્યુ 3 દિવસ, 3-4 મંદિરે જવાનું હોય તો 3-4 દિવસનો બ્લોગ બની જશે મારે. બરોબર, તો જોજો, સપોર્ટ કરજો. જય માતાજી, જય ચામુંડમાં. નવા વર્ષની શરૂઆત, જીવનનો નવો અધ્યાય ચાલુ થશે. ઇસ્કોન ગાંઠિયા રથથી ચાલુ નવા વર્ષની શરૂઆત ચામુંડાના ચોટીલાથી થવાની છે મારા ભાઈ. બોલો, જો તમને લાગે એવું કે મારા ભાઈ બ્લોગિંગ ચાલુ હોય, તમને લાગે એવું, તમને લાગે જો એવાનો કપડો. અરે બધા તૈયાર થયા એમ લાગે, પણ હું જૂનો લુગડો પહેરીને આવ્યો. ચલો તાર મળીએ.
તારા સથવારે ગાયા મેં તો ગીત, અમર રહે આ વીર.
તારા સથવારે
ગાયા મેં તો ગીત, અમર રહે આ પ્રીત. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
दिया, तुझे पता है ना तेरे पास गूगल जेमिनाई है?
પ્રાણથી રે પ્યારો, જન્મો જન્મનો સથવારો, જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
વિડીયો લે જો, વિડીયો લે જો.
મારું હારું ઊંઘી ગયું આજે. પૈસા નથી ના પણ ઊંઘી ગયું.
પ્રીત પુકારે હર જન મારે, પ્રેમીઓ મળ્યા છે હર અવતારે.
સાચી પ્રીતને દુનિયા શુમારી, પ્રીત ઘડી છે સર્જનહારે.
યુગો રે યુગોમાં સંગ રહેનારા, હારી ગયા છે જુદા કરનારા.
આ બધી મમતા સોની આવું.
પ્રીત જન્મો જનમની ભૂલાશે નહીં, તારા સતવારે ગાયા મેં તો ગીત.
હો અમર રહે આ પ્રીત.
પ્રીત જન્મો જનમની ભૂલાશે નહીં.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
પ્રીત
જન્મો જન્મની ભૂલાશે નહીં.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
અમારી રાની આટલો સપોર્ટ કર્યો જ ને તો અમે આવી રીતે ગીત બનાવો.
હેલો ગાઈસ, તો ગુજરાત થઈ ગયા છીએ, અડધી રસ્તા પહોંચાઈએ અને જો ખાલી એ પતાઈ નાખ્યો. અને પેલા જો એ ભાવે ને પૂછતા તમે લાગે બધા પૂછ્યા ત્યાં રહ્યા.
આપણે કાઢે વગર આવ્યા.
તો ફૂલ થેપલો ખવાય છે, બરોબર.
મજબૂત ખવાય.
હું તો ખાતો નહીં પણ ખાલી ચાખું જ છું, બરોબર. જોઈ લે ખાલી એક નંબર. બોલો, ચા પીવો તો આવી જજો. ચલો તાર મળીએ મળીએ.
હાલ ના લે, બંધ ના કર્યો, હાલ ના બંધ ના કર્યો.
ભલે જવું અમારે.
તો જવું તો અડ્યા ભાઈ તમે કહેજો.
હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ ચોટીલા, હવે થોડું નજીક જ છે. અને જુઓ ખાલી ભાઈ, એ બધા ઊભા થઈ ગયા અને આ બધો દાંતણ કરવાનું ચાલુ થઈ ગયું. બાકી ગાડીમાં મોજ કરી નાખી, પણ અમે તો હુઈ રહ્યા હતા. જુઓ ખાલી આ આમ તો જો લે, બધા ઊંઘવા તમને લાગે બધા ઊંઘમાં. અને એક સેકન્ડ ટીરાક્ષીમાં ટીરા તો ઊંઘમાં લાગે આખું.
દાતણ કરે આયરો બોલો હોય તો ઊંઘ્યા જ નહીં ચોય દાતણ કરે.
જો બધા. અને આ ભાઈ તો પાછી ઊંઘમાં જ છે, એક નંબર. એટલે બીજો બ્લોગર આવ્યો મારો ભાઈ. ચલો તાન નીતિનસિંહ, બધા ચા બા પીવાનું છે. લખુબા ત્યારે મેં પહેરી દીધું, પણ મને ઠંડી રહેવાથી મને એવું લાગે. બરાબર, બ્રશ બ્રશ કરી દઈએ, ડાટા બાટા કરી દઈએ, હા ફ્રેશ થઈ જઈએ કે મંદિર જવાનું. બરોબર, ચલો મજા આવે. તો દાદા કરી લીધું છે અને જુઓ ખાલી ચા પીવા બે ગયા છે. હાય હાય હાય, તેપલો ને ચા, હાય હાય હાય. ગુજરાતીઓને એક વસ્તુ ખરું કે ચો જોઈએ ને, પણ આ તેપલો તો અંગાત જ હોય. કેવલા કહેજે કોક માર ઘેરથી કેવલા ઘેરથી પૂરીઓ બનાવી, મારા ઘેર થેપલો બનાવ્યો હતો. જો ખાલી બે ગયા છે બધા ઝાપટવા ઝાપટવા. બરોબર, એક એક થેપલું મોકલાવું મારા વાલા. જો આપણા ખાવા એ પોપુ પાડા મૂકજો લે. અંકલે જો આ બાજુ શું કરે, બાલ હેર સ્ટાઇલ કમ્પ્લીટ કરે.
જય માતાજી મિત્રો, મને તમે ઓળખતા નહીં હોય.
અરે હોય શક્તિ પ્રસાદ ના બસ બાબા પોકી ગયા હતા.
ઓના ભાઈને પૂછી લેતા.
બરોબર, બ્લોગમાં બીજું બોલવાનું નહીં થતું. જો આ ચા પીવું માર ભાઈ. ચલો કહેવાની જરૂર નહીં, કહી દો તો બતાવી દો તમારે. પહોંચી જાય છીએ મંદિરે. જુઓ ગેટ બંધ છે માર ભાઈ, પબ્લિક જુઓ વાટ જોઈ રહી છે. અને અમારા અંગાત રોનો અને ચિરાક્ષી બે જણ આવ્યા છે. પેલા બધા ગાડીમાં બેઠા છે. અમે ખાલી જોવા આવ્યા હતા કઈ રીતનું છે કે અહીંથી ગેટ પર ચડવાનું. આપણે તો પહેલી વાર છીએ, આ બધાને તો ખબર જ છે. અહીંયાથી ચડવાનું ભાઈ, અહીંથી ચડવાનું ઉધર. હાલ તો સમીર ભુવાજી હતા છે એટલે ફોન કર તો અલ્યા હોય ગેટ આગળ જ ઉભા યાર. હા, આ બાજુ જોઈએ ને પાછળ જો, પાછળ આ પાછળ બ્લોગર દેખાતો નહીં આમ જો ખાલી આવતા જો ખાલી. બાકી પબ્લિક બ્લોગમાં બન્યા રહો મારા ભાઈ. આજ આર્યો બ્લોગ હે ને આખો. એ આ બાજુ આવજો લે. એ ચીરે બે બે આ બાજુ આવજો.
હું દેખ
દેખાય લે, ફ્લેશ લાઈટ હતું ચાલુ તો જુઓ. બાકી જશે છીએ માં. એ માં, આખું વર આવું રાખજે, બરોબર? તારી દયા રહે ને તો કોક નવું. શું કેવું?
રાખ્યો એવો રાખજે ચામુંડ ચરતો દારૂ
બસ ગઈ ગાડી ચિરાગ છીએ.
ચમકતો સિતારો મારું.
મારે તો કલાકાર કલાકાર ભર્યા છે. ચલો તમે બ્લોગમાં બન્યા રહો, બતાવીએ, બરોબર? ચલો. હે માં ચામુંડ. જો બજારમાં ફરતા હતા તો ચામુંડ માતાનો મઠ હજી તૈયાર થાય છે મારો ભાઈ, પણ જુઓ. હે માં ચામુંડ. ચિરાગસી, પોપુ અને રોનો
જય માતાજી મિત્રો, અમે ચોટીલા.
બોલી ગયા.
ચોટીલા. જય માતાજી મિત્રો, અમે ચોટીલા આવી ગયા છીએ અને અમારા ચિરાગભાઈ અને રોણોભાઈ આગળ છું, તેઓને આગળ મંડીએ અમે.
મહા રૌદ્ર મહાકાલી બતાવી દીધો માતાજીનો મઢ.
ના મઠ છે.
જો ભાઈ, મઢની હજી તૈયારીઓ ચાલુ છે, બરોબર? જાણતા મોટું મંદિર બની જશે. રૌદ્ર મહાકાલી પારદર્શી શિવલિંગ મંદિર. હે મા ભદ્રકાલી માં, તારી મહેરમાં દયા કરજે માં.
નાખી દે પેલા મહિનામાં.
મા ભાઈ, આ તો રાતનું છે, હજી તમે 5 વાગે આવી ગયા છીએ તો રાતનું બતાવું, દિવસમાં તમારે આ બધું ફરીથી હું બતાવે, બરોબર? એટલે ચા એનો બ્લોગ મારે મોટો કરવાનો હોય, પછી બીજી જગ્યાનો તમે બતાય. જોઈ લો માતાનો મઠ, આ બધી કમ્પ્લીટ દેખાય. હેલો ગાઈસ, તો પહોંચી ગયા છીએ મંદિરે. ગેટના દરવાજા ખુલ્લું મારે ભાઈ, પબ્લિક જુઓ. અને હવે જો અમારા વાળા તૈયાર થઈ ગયા છે બધાએ. અને આપણે એક પહેલી વાર આવ્યા છીએ તો મારી દિલ ઈચ્છા હા અડો ને. અને એમાં જો 1 2 3, હાલે જોઈ લે પબ્લિક હાલે, બરોબર? પબ્લિક જઈ ગેટે ખુલવાની હતી. બોલો, કેટલી આમ અંદરથી કેટલી શ્રદ્ધા છે તો આને પબ્લિક આટલું પેલું કરતી છે. અને જઈ ચાહુનના જયકારા સાથે પબ્લિક ઉપર ચડે. જો હાલે આપણે ચડીએ શાંતિ શાંતિ, કોઈ ઉતાવળ એવી હા નહીં. દર્શન વહેલા થવાનો, મોડા થવાનો મારા ભાઈ, બતાવી દઉં. એ મા ચામુંડ.
દયા કરજો માં. જિંદગીમાં આવડો મોટો તો પહેલી વાર આવ્યો. તમે કેવું કોઈ કહી દો. હા, નો હા નો કઈ રીતનું?
બધાના વતીના દર્શન કરીશું અમે તમારા વતી. એ ચૌદમાં આ બધાનો સારો દિવસ જાય, સારું વરસ જાય એવી અમે પ્રાર્થના કરીશું માતાજીને. જય માતાજી.
હેલો ગાઈસ, તો જુઓ ગેટ ખુલી જાય છે, તમે બતાવી પબ્લિક જતી બતાવી. હવે જુઓ ઉપરની લાઇટો શેર સુધી લાઇટો થઈ ગઈ. મને અંદરથી એક અલગ ખુશી મહેસૂસ થાય, બરોબર. આનો ઇતિહાસ હું તમને ઉપર જઈને કહું કઈ રીતનું છે મંદિરનું, બરોબર. આપણે જેટલું જાણીએ છીએ ને એટલું, બરોબર. મારા ભાઈ બ્લોગમાં બન્યા રહો. અને બધા હેડે છીએ ચોક યુવાન પેલા ભાઈને જવું છે, બરોબર. તો જવાન કીસીએ રે, બરોબર. તો ચોટીલા આવી ગયો ફાઇનલી, અને મારી જિંદગીનો નવો અધ્યાય, નવું પ્રયાણ, નવું વર્ષ બધું આજથી ચાલુ. મેં જે જે સંકલ્પ લીધા હોય, નક્કી કર્યું હોય, માને એટલી પ્રાર્થના કરે તો મા તું એ બધા સંકલ્પ પૂરા કરવા મદદ કરે એવી મારી આમ દિલથી પ્રાર્થના. હા, અને જુઓ પગથિયા ચડવાનું ચાલુ કરવું છે અમારે ભાઈ, પણ એમાં એવું છે કે બધા જશે થોડા કોમથી, અને બે જણ આ બાજુ બે છે, પોપુ આ બાજુ છે અમારા ભાઈ. અરે બધા મારા સંકલ્પમાં અરે બધા સાક્ષી છે કે હું જે સંકલ્પ કર્યા એ પૂરા કરવામાં મદદરૂપ થાય, બરોબર. હજી મેં આ પગથિયું પેલું એને કર્યું, બ્લોગ ચાલુ ઉપર ચડવાનું થાય એટલે પહેલું પગથિયે પગ મૂકે તમે બતાય એમાં માની દયા રહી તો નવા વર્ષમાં નવું કરીશું મારા ભાઈ. બ્લોગમાં બન્યા રહો, બતાવીએ તમને ઉપર દર્શન કરાવીએ. જય માતાજી. તમે જુઓ ખાલી આ સ પ્રેમ, આ સ ભક્તિ મારા ભાઈ લખું જુઓ ખાલી એને ઠંડી વાય, મને ખબર પડી હતી કે એને ઠંડી વાય તો લખું બાથમાં ગાલીને બી આવ્યો. બોલો ખાલી યાર, આ સ પ્રેમ, બરોબર. મંગાયો, બરોબર. બસ માને આટલું આ જ જોવામાં, બીજું કશું નહીં, બરોબર.
જોનતા હશે તો કોકની સેવા કરાવજે.
અરે જો કેવું ઊંઘ્યો બાકી લખુના ખોરામાં. આ પ્રેમ છે. જો માર ભાઈ શંખનાદ, આરતીનો ટાઈમ થઈ ગયો હ. શંખનાદ સંભળાય છે તમને? મા ચામુંડનું નેચર જે મંદિર હે ને એના દ્વાર ખુલી ગયા છે. આરતી ચાલુ થઈ. જય માં. ઓય